સુરતમાં ડાયમંડ બુર્સ અને એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તરમીએ આવી રહ્યા છે, ત્યારે તેમની સુરક્ષા વ્યવસ્થામાં કોઈ કચાશ ન રહી જાય તે માટે પોલીસ દ્વારા પ્રધાનમંત્રીની સુરક્ષામાં ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ, અઢારસો હોમગાર્ડ, પાંચસો પચાસ ટીઆરબી જવાનો તૈનાત રહેશે. પ્રધાનમંત્રીના આગમનને લઈને શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીના સુરત આગમનને લઈને શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીના સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરાયો છે. એરપોર્ટ જતા પેસેન્જરો અને જીવન જરૂરિયાતના વાહનો માટે સુચારુ ટ્રાફિક સંચાલન રહેશે. શહેર પોલીસ દ્વારા બે રૂટ ડાયવર્ઝન જાહેર કરવામાં આવ્યા છે. ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી આવતા જતા વાહનો પર પ્રતિબંધ મુકાયો છે. ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર અને પાર્કિંગ પર પ્રતિબંધ મુકાયો છે. સવારે આઠ કલાકથી કાર્યક્રમ પૂર્ણ ના થાય ત્યાં સુધી શહેર પોલીસે પ્રતિબંધ ફરમાયો છે. શહેર પોલીસ દ્વારા વૈકલ્પિક રૂટ જાહેર કરાયા છે. સુરત શહેર બહારથી આવતા અને હજીરા તરફ જતા ભારે વાહનો પલસાણા, કડોદરા, કામરેજ, કીમ ચોકડીથી ડાબે ટર્ન લઈ સાયણ, વેલંજા, સાયણ ચેકપોસ્ટ, ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે. પલસાણા સચિન તરફથી આવતા ભારે વાહનો સચિન સાતવલ્લા બ્રિજ નીચેથી સચિન જીઆઈડીસી ગેટ સામે ચાર રસ્તાથી જમણી બાજુ ટર્ન લઈને ઉધના દરવાજા જઈ શકશે. ઉધના દરવાજાથી ડાબી ટર્ન લઈ ring road, Athwa gate, Gujarat gas સર્કલથી ડાબી ટર્ન લઈ પાલ પાટિયા, ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે. હજીરા તરફથી સુરત શહેર બહાર જતા ભારે વાહનો ઓએનજીસી ચાર રસ્તા બ્રિજ નીચેથી ડાબો ટર્ન લઈને સાયણ ચેકપોસ્ટ, વેલંજા, સાયણ કીમ ચોકડીથી પલસાણા તરફ જઈ શકશે. પ્રધાનમંત્રીના સુરત આગમનને લઈને શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વો ઉપર ચાંપતી નજર રાખવામાં આવશે.
ભારતના માનનીય વડાપ્રધાન શ્રી તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ સુરત ખાતે ટર્મિનલ બિલ્ડિંગ સુરત એરપોર્ટ અને સુરત ડાયમંડ બુર્સ ખાતે ઉદ્ઘાટનના કાર્યક્રમમાં પધારનાર છે. જે સંબંધે સદર કાર્યક્રમ દરમિયાન પોલીસ બંદ પોલીસ બંદોબસ્ત ટોટલ ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ, અઢારસો જેટલા હોમગાર્ડ્સ, પાંચસો પચાસ જેટલા ટીઆરબી જવાનો તથા અધિકારીઓનો સમાવેશ કરવામાં આવેલ છે. આ દરમિયાન કોમ્બિંગ નાઇટ કરી અસામાજિક તત્વો ઉપર સતત ચાંપતી નજર રાખવામાં આવેલ છે. માન્ય વડાપ્રધાનશ્રીના બંદોબસ્ત દરમિયાન સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં નો ડ્રોન ફ્લાય જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. એરપોર્ટ જનાર પેસેન્જર તેમજ જીવન જરૂરિયાતના વાહનોને અગવડતા ના પડે તે સારું ટ્રાફિક શાખા દ્વારા સુચારુ સંકલન કરવામાં આવેલ છે. જાહેર જનતાના પોતાની રોજિંદી કાર્યક્રમ તથા કામકાજમાં અવરોધ ના થાય તે સારું અગાઉથી જ રૂટ ડાયવર્ઝનનું ટ્રાફિક શાખા દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. જે મુજબ બે પ્રતિબંધિત વિસ્તારો જાહેર કરવામાં આવ્યા છે. તેમાં નંબર એક, ઓએનજીસી ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ કલાક આઠ જીરોથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે.